જય shri krishna. આપ સૌને મકરસંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રિય દર્શક મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તમે બધા જાણો છો કે દાનનું ખૂબ મહત્વ છે. તે 14 વસ્તુઓ કઈ છે જેનું દાન કરવું જોઈએ, તે કઈ 7 વસ્તુઓ છે જેનું ખાસ દાન કરવું જોઈએ અને આ વસ્તુઓ દાન કરવાનો હેતુ શું છે, કારણ શું છે, આ દાન તમારા જીવનમાં ક્યાં કામ આવે છે અથવા તે તમારા જીવનભર તમારા માટે ક્યાં કામમાં આવે છે. તેની સાથે અમે તમને જણાવીશું કે કેવી રીતે દાન કરવું, આ 14 વસ્તુનું દાન કોને આપવું જોઈએ અને માત્ર 14 વસ્તુઓનું દાન કરવાનું કારણ શું છે અને મકરસંક્રાંતિનું આ દાન કેવી રીતે કરવામાં આવે છે તેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ ગરુડ પુરાણમાં કહે છે કે ધાર્મિક માહિતી ક્યારે અધવચ્ચે છોડીને પાપના ભાગીદાર ન બનવું જોઈએ. ત્યાંથી જ તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ અને ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. પ્રિય મિત્રો, આ વિશેષ શાસ્ત્રો શું કહે છે તેનું વર્ણન કર્યું છે. આ બધી માહિતી તમને આજના વિડિયો દ્વારા પૂરી પાડવામાં આવશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદ મેળવવા અને મકરસંક્રાંતિનું પુણ્ય કમાવવા માટે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં લખો જય સૂર્યદેવ, કારણ કે આ ભગવાન સૂર્ય નારાયણના મકર રાશિમાં પ્રવેશનો દિવસ છે. તેથી આ દિવસે ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરવામાં આવે છે. તમારે જાણી લેવું જોઈએ કે ભગવાન સૂર્યદેવ તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ સાથે ખાર મહિનો પૂરો થાય છે. મકરસંક્રાંતિ પર ગંગામાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. કુંભનો મહિમા પણ ખૂબ જ અદ્ભુત છે. અમે કુંભ વિશે એક ખાસ વિડિયો બનાવ્યો છે, તમે તેને જોવો જ જોઈએ. અમે તેને જલ્દી જ અપલોડ કરીશું, જેમાં અમે તમને જણાવી રહ્યા છીએ કે જો તમે કુંભ સ્નાન માટે નથી જઈ શકતા તો ઘરે કુંભ સ્નાનનો લાભ કેવી રીતે લઈ શકો છો, તેનું શું મહત્વ છે, કુંભ વિશે શાસ્ત્રો શું કહે છે, શું કરવું, કુંભના મહિમા વિશે પુરાણો કહે છે, કુંભ સ્નાન તમારા માટે શા માટે મહત્વનું છે, તમારે કરવું જોઈએ. જો તમે ન જઈ શકો તો તમારે ઘરે શું કરવું જોઈએ જેથી તમને ઘરે બેઠા કુંભ સ્નાનનો લાભ મળી શકે, તે વિડિયો તમારા માટે બનાવી રહ્યો છું. તે ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. તમારે તેને 1-2 દિવસમાં અવશ્ય જોવો. તે તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હશે. મકરસંક્રાંતિ પર સ્નાન અને દાન માટે વધુ ઉપયોગી થવાનું છે. પ્રિય દર્શક મિત્રો, હવે મકરસંક્રાંતિ પર કેટલીક એવી વસ્તુઓ છે જે ખાસ કરીને દાન આપવી જોઈએ, કારણ કે જ્યારે આપણે આપણી અંતિમ ક્ષણોમાં પ્રવાસ પર હોઈએ છીએ ત્યારે ગરુડ પુરાણમાં તેનું વર્ણન છે કે તે માર્ગ પર આપણને કેવા પ્રકારની જરૂરિયાતોનો સામનો કરવો પડે છે. જો તે માર્ગમાં જો આપણે અહીં કંઈક દાન કર્યું છે તો અમને તે માર્ગ પર તેની મદદ મળશે અને તે યાત્રા પૂર્ણ કરવી સરળ બનશે. જ્યારે માનવ આત્મા અહીંથી પૃથ્વી પર આગળ વધે છે, ત્યારે જે પણ માર્ગ હોય તે બધી વસ્તુઓ તે માર્ગ પર જરૂરી છે અને જો તમે તે વસ્તુઓનું દાન કર્યું છે તો તમને તે વસ્તુઓ ત્યાં મળશે અને તમે તેનો લાભ લઈ શકશો. તમારી અંતિમ યાત્રા સરળ બની જશે. એટલા માટે તમારે આ મકરસંક્રાંતિ પર ખાસ કરીને દાન કરવું જોઈએ અને કેટલાક વિશેષ વસ્તુઓ જે ત્યાં ઉપયોગી છે તે વસ્તુઓ દાન કરવી જોઈએ. સૌથી પહેલા અમે તમને જણાવીએ કે મકરસંક્રાંતિ પર દાન કરવામાં આવતી 14 વસ્તુઓ કઈ હોઈ શકે છે. તમારે કઈ 14 વસ્તુઓનું દાન કરવું જોઈએ અને તેમાં પણ જો તમે પહેલીવાર દાન કરી રહ્યા હોવ તો તમે દાન કરી રહ્યા છો, કારણ કે આપણા હિન્દુ ધર્મની યુવા પેઢી છે જે આસ્થાના મહાસાગરમાં ડૂબકી મારવા તૈયાર છે. એક યુવા પેઢી છે જેને તેનામાં આ વિશ્વાસ છે, આ પ્રકારની લાગણીઓ જાગી રહી છે કે તેઓએ પણ આવું કંઈક કામ કરવું જોઈએ. તેથી તેમના માટે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે તેઓ જે વસ્તુથી શરૂઆત કરે છે તે દાન આપવાની છે, કારણ કે દરેક સંક્રાંતિ પર દાન આપવામાં આવે છે. દર વર્ષે આ દાન આપવામાં આવે છે. તેથી જો તમે હજી સુધી દાન ન કર્યું હોય અને તમે તે પ્રથમ વખત કરવા માંગતા હો તો તમારે કઈ વસ્તુથી શરૂઆત કરવી જોઈએ? શરૂઆત કરવી શુભ માનવામાં આવે છે. જો તમે પહેલીવાર દાન કરી રહ્યા છો તો તમારે 14 તલના લાડુનું દાન કરવું જોઈએ, સૌથી શ્રેષ્ઠ અને શુભ ફળ આપે છે. અથવા તમે 14 નારિયેલ પણ દાન કરી શકો છો. બીજી સૌથી સારી બાબત એ છે કે તમે સુહાગ વસ્તુઓનું દાન કરો. બનાવેલ બોક્સ મેળવો. બોક્સમાં 14 સુહાગ વસ્તુઓ અથવા તમને ગમે તેટલી વસ્તુઓ મૂકો. તમે 2 વસ્તુઓ, 4 વસ્તુઓ અથવા 6 વસ્તુઓથી બનેલું બોક્સ મેળવી શકો છો, જેનો ઉપયોગ મુખ્યત્વે સુહાગમાં થાય છે. આ રીતે 14 બોક્સ બનાવો અને તે 14 સુહાગ પિતૃને 14 પરિણીત મહિલાઓને દાન કરો. તેના પરિણામો આશ્ચર્યજનક છે. પુરાણો આપણને કહે છે કે જેટલા વધુ સુહાગનું વિતરણ કરવામાં આવે છે, સુહાગના વસાહતોનું વિતરણ કરવામાં આવે છે, તેટલો તમારો સુહાગ અમર બને છે. તેથી જ પ્રાચીન સમયથી આપણી માતાઓ અને બહેનો સુહાગની વસ્તુઓનું વિતરણ કરતી આવી છે. આ દાન કરવામાં આવ્યું છે. જુદા જુદા પ્રસંગોએ વિવિધ રીતે દાન આપવામાં આવે છે. તેથી સનાતન ધર્મ અને હિન્દુ ધર્મમાં સુહાગ વસ્તુઓના દાનનું વિશેષ મહત્વ છે. તેથી જો તમારું બજેટ એટલું વધારે હોય તો તમે સુહાગ પીઠ બનાવી શકો છો. જો આ શક્ય ન હોય તો તમે 14 જગ્યાએ એક સમયે એક વસ્તુ પણ લઈ શકો છો અને કોઈ સુહાગન મહિલા અને દાન આપી શકો છો, જેમ કે બંગડી, મહેંદી, સિંદૂર, આભૂષણો, કપડાં, મેકઅપ વગેરે. બીજું, તમે સંક્રાંતિ પર 14 વાસણો કેવી રીતે દાન કરી શકો છો? સંક્રાંતના દિવસે વાસણોનું વિતરણ કરવામાં આવે છે. તમે કયા વાસણોનું વિતરણ કરી શકો છો? 14 સ્ટીલના વાસણો લો, જો શક્ય હોય તો એક તાંબાનો વાસણ લો, કારણ કે તાંબાનું વિતરણ કરવું ખૂબ જ છે. મકરસંક્રાંતિ પર તાંબાનું દાન કરવું શુભ છે. તે ખૂબ જ સારું માનવામાં આવે છે. જો તમે તાંબાનું એક વાસણ લો છો તો તેનાથી તમને ઘણો ફાયદો થાય છે. તેથી તમે 14 વાસણો વિતરિત કરી શકો છો. આ સિવાય તમે પૂજાની ઘંટડી, જેને ગરુડ ઘંટી, દાન કરી શકો છો. આ સિવાય તમે થાળી પણ વહેંચી શકો છો. જો ધાતુની વાત કરીએ તો પિત્તળ અને તાંબાનું વિશેષ મહત્વ છે. જો તમે પિત્તળ અથવા તાંબાના વાસણો વહેંચો છો તો મકરસંક્રાંતિના અવસર પર વધુ પરિણામ મળે છે. બાકીનું તમે તમારા ખિસ્સા પ્રમાણે મેનેજ કરી શકો છો. તમારે તેને તમારી ક્ષમતા અનુસાર જોવું જોઈએ. તમે તમારી શ્રદ્ધા અને ક્ષમતા અનુસાર તેને વાસણોમાં વહેંચી શકો છો. હવે વાસણોનું વિતરણ કરતી વખતે તમારે એક ખાસ વાતનું ધ્યાન રાખવું પડશે કે વાસણ ક્યારેય ખાલી ન હોવું જોઈએ. ધારો કે તમે કોઈને સાડી આપી રહ્યા છો અને તમે 14 ખાલી પ્લેટો વહેંચો છો, તે યોગ્ય નથી. તમારે તેમાં એક ચોકલેટ અથવા પ્રસાદ રૂપે ફળ અથવા મગફળીના દાણા મૂક્યા પછી તેને દાન કરવું જોઈએ. આ સૌથી વધુ શ્રેષ્ઠ દાન કહેવાય છે. પરંતુ વાસણોનું દાન ક્યારેય ખાલી નથી આપવામાં આવતું. પ્રિય મિત્રો, મકરસંક્રાંતિના દિવસે 14 ખુવાસી છોકરીઓને લંચ બોક્સ દાન કરો. આ દીકરીઓ સાક્ષાત દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ લંચ બોક્સ દરેક માટે ઉપયોગી છે. તે ઉપયોગી વસ્તુ છે. તમે તેને કોઈને પણ આપી શકો છો અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત તમે પૂજાના દીવા પણ વહેંચી શકો છો, જે દીવાઓથી અમે મંદિરમાં આરતી કરીએ છીએ, કારણ કે મંદિરો દરેકના ઘરમાં હોય છે અને દરેક વ્યક્તિ સવાર સાંજ આરતી કરે છે. તેથી 14 દીવા વહેંચો. તમારે પિત્તળના 14 મોટા દીવા વહેંચવા જોઈએ. જો તમે દીવા વહેંચો તો તેનું ખૂબ મહત્વ છે. જો તમે તેને વહેંચો છો અથવા મંદિરની ઘંટડી વહેંચો છો તો તેનો મહિમા વધુ છે. તમારે ચોક્કસપણે તેનું દાન કરવું જોઈએ. હવે આ સિવાય વાત કરીએ કપડાની, કારણ કે જુઓ, આ સમય ખૂબ જ ઠંડી છે. જો તમે ઊની કપડાનું દાન કરો છો તો મકરસંક્રાંતિ પર ઊની કપડાનું દાન કરવાનું ખૂબ મહત્વ છે. તમે 14 વુલન કપડાં કેવી રીતે લઈ શકો છો?
14 ધાબળા લો. જો તમારી પાસે ક્ષમતા હોય તો 14 ધાબળા લો. 1 4 ધાબળા દાન કરો. 1 4 સ્વેટર લો, સ્વેટર દાન કરો. તમે શાલ પણ લઈ શકો છો. તમે શાલ પણ દાન કરી શકો છો. હું તમને વધુ એક ખાસ વાત કહું, આમાં રંગ વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમે દાન માટે કાળો અને વાદળી પણ લઈ શકો છો. તમે દાન કરી શકો છો, તેમાં કોઈ નુકસાન નથી. દાન કરતી વખતે તમે કોઈ પણ રંગના કપડાનો ઉપયોગ કરી શકો છો. ઊની વસ્ત્રોનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે મકરસંક્રાંતિના દિવસે 14 વસ્ત્રોનું દાન કરો છો તો તે ખૂબ સારા પરિણામો આપે છે. તે સમાન કપડામાં લોકોને ઠંડીથી બચાવે છે. તે તમને ઠંડીથી બચાવે છે અને જ્યારે તમે તમારી મુસાફરી દરમિયાન આવી સમસ્યાઓનો સામનો કરો છો ત્યારે તે ત્યાં પણ મદદરૂપ સાબિત થશે. તમે ટુવાલ પણ દાન કરી શકો છો. 14 ટુવાલ લો. તમે સૂટ અથવા સાડીઓનું વિતરણ કરી શકો છો. જો તમે ઈચ્છો તો 14 સાડીઓ લાવી શકો છો અને 14 સાડીઓ દાનમાં આપી શકો છો, અથવા તમે પૂજા દરમિયાન બેસવા માટે 14 સાદડીઓ પણ દાન કરી શકો છો. તેનું આમાં ઘણું મહત્વ છે. જો તમે ઊની વસ્ત્રોનું દાન કરો છો તો તે તમારી અંતિમ યાત્રામાં તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પુરાણો ગરુડ પુરાણ જણાવે છે કે જ્યારે મનુષ્યનો આત્મા તેની અંતિમ યાત્રા પછી એક રસ્તો આવે છે જ્યાં તે અત્યંત ઠંડી હોય છે, ખૂબ જ ઠંડી હોય છે. જો તમે ગરમ ધાબળા કે ગરમ વસ્ત્રોનું દાન કર્યું હોય તો તમે તેને ત્યાં મેળવો છો અને તેના પરિણામે તમે તે રસ્તો પાર કરી શકો છો અને તે સમયે તમને ધ્રુજારીમાં મદદ મળે છે. એટલા માટે તમારે તમારા જીવનમાં ઓછામાં ઓછા એક વખત તે વસ્ત્રોનું દાન અવશ્ય કરવું જોઈએ. જો તમે ઈચ્છો તો તમે લાડુ ગોપાલજીના ડ્રેસ ખરીદી શકો છો, તેનું દાન કરો, કારણ કે દરેકના ઘરમાં લાડુ ગોપાલ હાજર હોય છે. તેથી જો તમે તેને તે વસ્ત્રો આપો તો ભગવાન લાડુ ગોપાલ પણ તે કપડાં પહેરશે, તે તમારું પણ દાન હશે. તેનાથી તેનું મહત્વ વધે છે. જીવનમાં ઓછામાં ઓછું એક વાર ચપ્પલ કે ચંપલનું દાન કરવું જોઈએ. તમારે સાકરત કરવું જોઈએ. જો તમે તે કરશો તો તમને ઘણો લાભ થશે, કારણ કે જો તમે ચપ્પલ કે ચંપલનું દાન કર્યું છે તો જ્યારે આત્મા અંતિમ સમયે હોય ત્યારે મુસાફરી તે ખૂબ જ ખડકાળ સ્થળો પર ચાલવા માટે બનાવવામાં આવે છે. રસ્તાઓ ખૂબ જ ખડકાળ છે. તેઓ સદ્ગુણી આત્માઓ છે, તેમને વિમાન મળે છે, આપણને લેવા આવે છે, પણ આપણને ખબર નથી હોતી કે આપણે કેવા કર્મો કર્યા છે, કયો રસ્તો આપણને મળશે. એટલે જ આપણે દરેક માર્ગ પ્રમાણે જીવન જીવવું જોઈએ. એ પથરાળા માર્ગો પર ક્યારે ચાલવું પડશે તે ખબર નથી. જો તમે ત્યાં કોઈ પગલાં ન લીધા હોય, જો તમે જીવનમાં ક્યારે પગરખા કે ચપ્પલનું દાન કર્યું છે તો તે તમારા માટે ઉપયોગી છે. ગરુડ પુરાણ પણ આ વાત કહે છે. જો તમે ક્યારે પુરાણ ક્યાંય સાંભળ્યું છે તો તમે આ વિશે જાણતા જ હશો. તમે ચંપલ અથવા ચંપલ દાન કરી શકે છે. તમારે તમારા જીવનમાં ઓછામાં ઓછું એકવાર દાન કરવું જોઈએ. તમારે છત્રી દાન કરવી પડશે. છત્રીનો ખૂબ મહિમા છે અને તમામ છત્રીઓમાં તમારે કાળી છત્રીનું દાન કરવું જોઈએ. કાળી છત્રીના ઘણા સારા ફાયદા છે. જો તમે કાળી છત્રી દાન કરો છો તો તે તમારી યાત્રામાં પણ ઉપયોગી થશે, કારણ કે આપણી આ સફર ઘણી લાંબી છે. 17 દિવસની યાત્રા છે અને એ 17 દિવસની યાત્રામાં આપણે અનેક અડચણોને પાર કરવાના છે. કાળી છત્રીનો અદ્ભુત મહિમા છે. જો અમને ક્યારે તક મળશે તો અમે ચોક્કસ આના પર એક ખાસ વિડિયો બનાવીશું, જેમાં અમે તમને જણાવીશું કે મનુષ્યની આત્મા તેની અંતિમ યાત્રા પર કેવી રીતે જાય છે. જો કોઈ વ્યક્તિ ડાયાબિટીસથી પીડિત હોય તો તેને કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને આપણે આ વસ્તુઓનો આપણા જીવનમાં કેવી રીતે ઉપયોગ કરીએ છીએ. આ સિવાય તમે પાણીની બોટલનું દાન કરી શકો છો. આ સિવાય બીજી એક મહત્વપૂર્ણ વસ્તુ જે તમે કરી શકો છો, જીવન પાણીનું દાન છે. એક વસ્તુ જે ચોક્કસપણે દાન કરવી જોઈએ તે છે મશાલ. મશાલનું ઘણું મહત્વ છે. તમે જોયું જ હશે કે દાનમાં કે કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી જે દાન આપવામાં આવે છે તેમાં મશાલ ચોક્કસ દાન કરવામાં આવે છે. તમારે તમારા જીવનમાં મશાલનું દાન અવશ્ય કરવું જોઈએ. કોણ જાણે છે કે આપણે ગયા પછી શું થશે, શું નહીં થાય. તમે જીવતા હોવ ત્યારે જેટલું દાન કરશો તેટલું સારું છે, કારણ કે આવતીકાલે જીવનમાં શું થવાનું છે તે કોઈ જાણતું નથી. જો કે ભગવાન દરેકનું ભલું કરે છે, પરંતુ દાન જે સારા કાર્યોથી કરવામાં આવે છે આ એટલા માટે કરવામાં આવે છે જેથી આપણું જીવન સરળ અને સારું બને. આ દાન બે રીતે મદદ કરે છે. સૌપ્રથમ, જ્યારે આપણે જીવનમાં હોઈએ ત્યારે આપણે હોઈએ છીએ અને જો કાર્ય અત્યારે ન થયું હોય, જો આવી જશે તો આ દાન તમને અંતિમ યાત્રામાં ચોક્કસ ઉપયોગી થશે. તે લખી લો. આ પુરાણો કહે છે કે તમારા દ્વારા આપવામાં આવેલ દાન ક્યારે વ્યર્થ જતું નથી, કાં તો તે તમને આ જીવનમાં, આ પૃથ્વી પર જ ઉપયોગી થશે. જો તે દાન પૃથ્વી પર આપવામાં આવે તો તે તમને મદદ ન કરે તો તે તમારી અંતિમ યાત્રામાં ચોક્કસપણે મદદ કરશે. તેથી તમારે તમારા જીવનમાં એક વખત મશાલનું દાન ચોક્કસ કરવું જોઈએ. આ મશાલ તમને અંધકારમય માર્ગો પર મદદ કરશે. જો જીવનમાં ક્યારે તમારી સામે અંધકાર આવવા લાગશે તો અંધકાર આવવા લાગશે. તેથી તમે જે મશાલનું દાન કરશો તો તે તમારા માટે પ્રકાશનું કામ કરશે.
તેથી જ તમારે તમારા જીવનમાં ઓછામાં ઓછું એક વાર એક મશાલનું દાન કરવું જ જોઈએ. આ મકરસંક્રાંતિ પર માત્ર 14 દાન કરવામાં આવે છે. 14 દાનનો મોટો મહિમા છે. તમે ગમે તે વસ્તુઓમાં 14 દાન કરો. તમે જે પણ વસ્તુઓ લો છો તેની સંખ્યા 14 હોવી જોઈએ. તેથી તમે 14 ટોર્ચ દાન કરી શકો છો. આનાથી આગળ તમે ખીચડીનું દાન કરી શકો છો, પરંતુ આ ખીચડી કોઈ બ્રાહ્મણ અથવા ગરીબને આપવામાં આવશે. પરંતુ તમે 14 વસ્તુઓનું દાન કરવાનો નિયમ શરૂ કરી શકો છો. એક નિયમ છે જેમાં માતા બહેનો દરેક સંક્રાંતિ એટલે દર વર્ષે આવતી સંક્રાંતિ, આ મકર સંક્રાંતિ, તમે તેમાં 14 વસ્તુઓનું દાન કરો. તેને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. તમે આ નિયમને આવનારી સંક્રાંતિથી અપનાવી શકો છો. અમે તમને જણાવ્યું છે કે પ્રથમ દાન શું છે, કોણે દાન કરવું જોઈએ. જુઓ, સૌપ્રથમ તે કોઈ બ્રાહ્મણને દાન કરવું જોઈએ અથવા જો આ સુહાગની વસ્તુઓ હોય તો ચોક્કસ દાન કરવી જોઈએ બ્રાહ્મણ સ્ત્રીને. બાકીની વસ્તુઓ તમે જરૂરિયાતમંદોને અથવા તમારી આસપાસની પરિણીત મહિલાઓને આપી શકો છો. ધાબળા વગેરે જેનું વિતરણ કરવાનું છે તે ગરીબોમાં વહેંચવું જોઈએ, કારણ કે તેઓ સૌથી વધુ જરૂરિયાતમંદ છે. આ દાન જેટલા વધુ જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવે તેટલું સારું માનવામાં આવે છે. તે કોઈને આપો જે તેનો બિલકુલ ઉપયોગ ન કરી રહ્યો હોય. તમે કોઈને સામગ્રી આપો, તેણે તેને ડસ્ટબિનમાં ફેંકી દીધી, તેણે તે કોઈ બીજાને આપી, તેનાથી કોઈ ફાયદો નથી. તમારે આ દાન એવી વ્યક્તિને આપવી જોઈએ જે ઉપયોગ કરશે. તે તેનો ઉપયોગ કોણ કરશે, કોણે તેનો ઉપયોગ કરવો જોઈએ, તેને અહીં અને ત્યાં ફેંકશો નહીં અથવા તેનો બગાડ કરશો નહીં, તમને તેનો લાભ મળશે. એટલા માટે તમારે આ સંક્રાંતિનું દાન હંમેશા એવા વ્યક્તિને આપવું જોઈએ જેને તેની જરૂર હોય. જે ખુશ થશે તે તમારાથી ખુશ થશે અને ચોક્કસ તમને આશીર્વાદ આપશે અને આ દાનનું મહત્વ સમજશે. જો તે વધુ વધે છે તો આ રીતે તમારે 14માંથી એક બ્રાહ્મણને દાન કરવું પડશે અને બાકીનું જરૂરિયાતમંદોને આપવું પડશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે દાન કેવી રીતે કરવું? તો આ માટે સૌથી પહેલા જે 14 વસ્તુઓ છે, જ્યાં તમારી પાસે કોઈ સ્થાન, પૂજા સ્થળ, સ્વચ્છ સ્થાન હોય ત્યાં ગંગાજળનો છંટકાવ કરો અને ગંગાજળ હાંટ્યા પછી ત્યાં આ 14 વસ્તુઓ રાખો. વસ્તુઓ રાખ્યા બાદ તેના પર ગંગાજળયુક્ત જળ હાંટવું. દરેકને ફૂલ આપો અને તેમના પર ચોખા છાંટો. જો શક્ય હોય તો દરેક વ્યક્તિ પર તિલક લગાવો. પછી તમારા હાથમાં પાણી લો. તમારા જમણા હાથમાં પાણી લો અને તેને આ બધી વસ્તુઓની આસપાસ ફેરવો અને પછી પાણી છોડો. આને હાથનો સ્પર્શ પણ કહેવાય છે. જો આપણે સરળ ભાષામાં વાત કરીએ, જે માતાઓ અને બહેનો વાપરે છે અથવા તેને સંકલ્પ પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે તમારે આ રીતે હાથ જોડવા જોઈએ. પાણીનો છંટકાવ કર્યા પછી તમારા હાથ જોડો અને નમસ્કાર કહો. અને જ્યારે પણ તમે કોઈને દાન આપો ત્યારે પ્રેમથી, માથું નમાવીને અને બંને હાથ વડે આપો. દાન આપતી વખતે યાદ રાખો કે તમારા મનમાં કોઈ પણ પ્રકારનો અહંકાર ન હોવો જોઈએ. તમે દાન કરીને કોઈ ઉપકાર નથી કરતા, એટલા માટે પ્રેમથી દાન કરો. જ્યારે તમે કોઈ ગરીબને દાન કરો છો ત્યારે તમારા મનમાં નાનું મોટું એવું ભાવ ન આવવું જોઈએ. પ્રેમથી દાન કરો અને બંને હાથે અને બંને હાથે દાન કરો. દાન મેળવનાર વ્યક્તિ તે લેશે. પ્રિય મિત્રો, જો તમને લાગે કે તમારે દાન કરવું છે તો તમે મકરસંક્રાંતિના દિવસે શરૂઆત કરી શકો છો. પ્રિય ભક્તો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો અને કમેન્ટમાં જય સૂર્ય ભગવાન ચોક્કસ રાખજો.